કોટડા – ભાદરા – ઝઘડિયા – નલિયા માર્ગ પર ઝાડીઓ વધીને માર્ગ અવરોધિત બની. હવે તો ખરેખર લાગે છે કે તંત્ર ઘોર નિંદ્રામાં. કોટડા – ભાદરા – ઝઘડિયા – નલિયા માર્ગ પર ઝાડીઓ વધીને માર્ગ અવરોધિત થઈ રહ્યો છે અને અનેક જગ્યાએ ખાડા પડ્યા હોવાથી વાહન ચાલકો તેમજ ભક્તો મુશ્કેલી અનુભવી રહ્યા છે. બાવીસ તારીખથી નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવાનો છે. દર્શનાર્થી ભક્તો માટે આ માર્ગ મહત્વનો હોવાથી તાત્કાલિક રસ્તા પર સફાઈ અભિયાન ચલાવવું તેમજ ખાડા અને પાટડીનું મજબૂત કામ હાથ ધરવું અત્યંત આવશ્યક છે. હજુ સુધી માર્ગ સંબંધિત મકાન વિભાગ નખત્રાણા, દયાપર, નલિયા કયા વિચારોમાં છે? નવરાત્રિ પૂર્વે આ માર્ગ પર જરૂરી કામગીરી શરૂ કરાશે કે નહીં? ભાદરા, આશાપુરા, ગોયલા ગામના ભક્તો દ્વારા ખાસ વિનંતી કરવામાં આવી છે કે ઇજનેરોને ખાસ સૂચના આપવામાં આવી અને સારા કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક રીતે રોડ તથા પાટડી મજબૂત બનાવવામાં આવે. Report by Adam Notiyar, Kutch Care T V News.